એમાં એમણે જણાવ્યું કે ધારાસભ્યશ્રીઓ એટલે કે હું પણ કલેક્ટર ઓફિસ સામે કપડાં કાઢીને ધરણા ધરીશ.
નર્મદા જિલ્લાના રાજકારણમાં બરાબરનો ગરમાવો આવી ગયો છે. થોડાક સમય અગાઉ ભરૂચના સાંસદ Mansukh Vasavaએ પ્રેસ કોન્ફરન્સ કરીને તેમણે જાહેરાત કરી હતી કે નર્મદા જિલ્લામાં ભાજપ અને આમ આદમી પાર્ટી મળીને ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. તો હવે નર્મદા જિલ્લાના નાંદોદ વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય darshana deshmukhએ પ્રેસ કોન્ફરન્સ કરીને Mansukh Vasava પર માનહાનિનો કેસ કરવાની ચીમકી ઉચ્ચારી છે. તો આવો સાંભળીએ darshana deshmukhએ શું ઘટસ્ફોટ કર્યા છે.
સોશિયલ મીડિયામાં 148 નાંદોદ વિધાનસભાના ધારાસભ્ય તરીકે મારા ઉપર ઘણા બધા આરોપો, આક્ષેપો થઈ રહ્યા છે. પણ છેલ્લા 2022થી ધારાસભ્ય બન્યા પછી આ વિસ્તારના અનેક એવા કામો હતા કે જે વર્ષો સુધી વણઉકેલ્યા પડ્યા હતા. ગુજરાત સરકારના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારને આજે 3 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે, તો આપના માધ્યમ થકી હું માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સાથે આભારની લાગણી પણ વ્યક્ત કરું છું કે મારા નાંદોદ મત વિસ્તારમાં દરેક ગામડે ગામડે રસ્તાઓની જે જરૂરિયાત હતી, અંદાજિત 500 કરોડથી પણ વધારે રકમના રસ્તાઓ જે મુખ્ય માર્ગ સુધી જોડી શકાય, ગામડાથી ગામડાને જોડી શકાય એવા રસ્તાઓ મંજૂર કરીને લોકોની સુખ સુવિધામાં વધારો કર્યો છે. આરોગ્યની બાબત હોય, લોકોને પીવાના પાણીની બાબત હોય, વીજળીની બાબત હોય કે સ્વરોજગારીની બાબત હોય, પણ જ્યારે આ સરકારે મારા વિસ્તારના લોકોને મદદરૂપ થવા માટે પ્રજાહિતના જે કાર્યો કર્યા છે એ કાર્યો માટે હું ખરેખર ખૂબ ખૂબ આભારી છું. મારા વિસ્તારમાં મેડિકલ કોલેજ આપવાનું કામ કર્યું. મારા વિસ્તારમાં પોલિટેકનિક કોલેજ જે વર્ષો પહેલાં મંજૂર થયેલી હતી પરંતુ ભરૂચ ચાલતી હતી અને એનું બાંધકામ આજે પૂર્ણ થવાના આરે છે અને થોડા જ સમયમાં અમે એનું લોકાર્પણ પણ કરીશું. એવી જ રીતના ભગવાન બિરસા મુંડા યુનિવર્સિટી માન્ય પ્રધાનમંત્રીશ્રીએ આ જિલ્લાને જે ભેટ આપી છે અને એ પણ નાંદોદ મત વિસ્તારમાં આવે છે, ત્યારે એના માટે પણ આ વિસ્તારના છોકરાઓનું શિક્ષણની દ્રષ્ટિએ જે ભવિષ્ય ઉજળું બનશે એ માટે અમે ખૂબ ખૂબ આભારી છીએ. મારા વિસ્તારમાં સિવિલ હોસ્પિટલ જે 80 બેડની હોસ્પિટલ હતી એ આજે 300 બેડની હોસ્પિટલ થઈ ગઈ, જીએમઆરએસ મેડિકલ કોલેજ આવી ગઈ. તેની સાથે સાથે લોકોને શિક્ષણની સાથે સાથે આજુબાજુના ગામડાના વિસ્તારના લોકોને એક રોજગારી ક્ષેત્રે પણ નવું એક પ્લેટફોર્મ મળી રહ્યું છે. પ્રવાસન ધામમાં પણ અનેક રીતે વિકાસ કરીને આજે સ્ટેચ્યુ ઓફ યુનિટીના માધ્યમ થકી આજે નર્મદા જિલ્લામાં રાજપીપળા હેડક્વાર્ટર છે, એને પણ આજે વિકાસની ગતિમાં આગળ વધવા માટેના જે પ્રયત્નો થઈ રહ્યા છે એ ખરેખર ખૂબ જ આવકારદાયક છે. મારા જ વિસ્તારની આપને વાત કરું કે મારા ગરુડેશ્વર મંડળમાં પણ એક વિસ્તાર એવો છે કે જે ચીનકુવા છે, કે જ્યાં આઝાદીના 75 વર્ષ પછી પણ ખાલી માત્ર એક કૂવાના આધાર ઉપર લોકો પોતાના પાણીની વ્યવસ્થા ઊભી કરતા હતા. એ વિસ્તારમાં 24થી 25 જેટલા બોર મોટર કરી આપીને એમની પાણીની સમસ્યાઓ નિવારવાનું કામ પણ આ સરકારના માધ્યમ થકી અમે કર્યું છે. ઘણા વિસ્તાર એવા છે, ડુંગરાળ વિસ્તાર એવા છે કે જ્યાં લોકોને અવર જવર માટે તકલીફ પડી શકે, સેન્ચુરી વિસ્તાર હોય, ફોરેસ્ટ વિસ્તાર હોય, અભયારણ્ય વિસ્તાર હોય, અને આ વિસ્તારમાં લોકોને અવર જવર માટે જ્યારે રસ્તાની તકલીફ પડતી હોય ત્યારે ત્યાંના લોકોની સમસ્યાઓને નિવારવા માટે અમે સરકાર સાથે અને અધિકારીઓ સાથેના માધ્યમ થકી એમને ઘર સુધી રસ્તો પહોંચી શકે, વીજળી પહોંચી શકે, પાણી પહોંચી શકે એવા માકડખેડા, ચાપટ, જંતર, ગડી અને ગધીરના જે ગામો છે એ ગામોમાં પણ એમની સમસ્યાઓ ઉકેલવા માટે અમે સરકાર અને અધિકારીઓની સાથે રહીને એ સમસ્યાઓ નિવારવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે. ત્યારે આટલા બધા વિકાસના કામો જ્યારે અમારી ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારમાં થતા હોય, વર્ષો પહેલાંનો આ વિસ્તાર અને આજના વિસ્તારમાં જે વિકાસ થઈ રહ્યો છે એ ખરેખર આંખે ઉડીને વળગે એવો છે અને લોકોની સમસ્યાઓનું સમાધાન થઈ રહ્યું છે. ત્યારે આટલા વિકાસની સાથે સાથે મારા જ વિસ્તારમાં ભરૂચના એક સાંસદ મનસુખભાઈ વસાવાજી, કે જેઓ મારા માટે વાણી વિલાસ કરી રહ્યા છે, ખોટા શબ્દોનો પ્રયોગ કરીને મારી પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડી રહ્યા છે અને સાથે સાથે આરોપો, આક્ષેપો લગાડીને હું પોતે એક ધારાસભ્ય છું એ જાણતા હોવા છતાં પણ મારી ઉપર ગમે તેવા શબ્દોનો પ્રયોગ કરી રહ્યા છે. ત્યારે હું એમને કહેવા માગું છું કે એમણે થોડા સમય પહેલાં એમણે કહ્યું હતું કે હું ચૈતરભાઈ વસાવાને સમર્થન કરું છું, પરંતુ મારે એમને કહેવું છે કે એ જે ડેડિયાપાડાના ધારાસભ્યશ્રીની વાત કરે છે એ તો એમના ભાણિયા થાય છે અને એ પોતે સમર્થન કરે છે એવું એમણે એક વિડીયોના માધ્યમથી સમગ્ર સમાજને, સમગ્ર લોકોને એ જણાવ્યું છે. તો હું આપ સૌને એ પણ જણાવવા માગીશ.
ઇજ્જત થોડું ફરી પડે.
તમને કહું છું કે હંમેશા મેં સમય સમય પર ચૈતરભાઈ ભાઈને સમર્થન કર્યું છે અને એનું સન્માન કરું, ધારાસભ્ય તરીકે સન્માન. એને તમને ખબર છે કે મારો ફેમિલી મેમ્બર છે, પણ છતાં પણ એ કોકના
જ્યારે એમનો પોતાનો ફેમિલી મેમ્બર હોય અને એમના પરિવારનો વ્યક્તિ હોય, એ પોતે સ્વીકારે છે કે હું સમર્થન કરું છું, તો મારા પર એવા ખોટા આરોપો લગાવવાની એમને શું જરૂર પડી? એવી કઈ પરિસ્થિતિનું નિર્માણ થયું કે એમને મારા ઉપર આરોપો લગાવવા પડે છે? મારો વિધાનસભા ક્ષેત્ર છોટાઉદેપુર લોકસભામાં આવે છે અને મારા વિસ્તારમાં જૂના રાજ ગામમાં જે ચૈતરભાઈ વસાવાએ જે પદયાત્રા કરી હતી, એ જૂનારાજ ગામનો રોડ પણ માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં મંજૂર થયો છે. એ રોડનું કામ પણ ચાલુ હતું, પરંતુ આજ આપ પાર્ટીના કેટલાક લોકોએ આરટીઆઈ કરીને આ રોડને નહીં થવા દેવા માટે અને રોડને કામ અટકાવવા માટેના પ્રયત્નો કર્યા હતા. આ જ્યારે પદયાત્રા કરવા માટે આવી ત્યારે મારે મનસુખભાઈ સાહેબને એટલું પૂછવું છે કે જૂનારાજ એ એમનું ગામ છે, એ ગામનો સરપંચ, એ ગામના તાલુકા પંચાયતના સદસ્ય, એ બધા જ એમના પરિવારના છે, ગોપાળભાઈ, જિગ્નેશભાઈ અને કલ્પેશભાઈ. જ્યારે કોઈક વિરોધ પાર્ટીનો વ્યક્તિ ગામમાં જઈને પદયાત્રા કરે અને એનું જે આયોજન થાય તો શું એમને નહીં જાણમાં હોય? એમને કોઈ જાણકારી નહીં મળી હોય એમને આ વિષયમાં? એમણે એને રોકવાનો પ્રયત્ન નહીં કર્યો હોય? ભારતીય જનતા પાર્ટીની પ્રતિષ્ઠાને ઝાંખપ લગાડવાનો આજે જૂના રાજમાં ભારતીય જનતા પાર્ટીના સરકાર દ્વારા અનેક એવા વિકાસના કામો થયા છે એ ત્યાંના સરપંચ જિજ્ઞેશભાઈએ જણાવેલું છે. એ પોતે પણ કહે છે કે અમે લોકો તો જન્મ્યા ત્યારથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, છતાં પણ આજે એક વિરોધ પાર્ટીનો માણસ આવીને ત્યાંથી પદયાત્રા કરે છે અને સરકારની ખોટી ખોટી વાતો કરે છે. ત્યારે આ પદયાત્રા દરમિયાન પણ જે ગામના લોકો જોડાયા એ ગામના લોકો એમના સંબંધી બધા છે, તો મારે એમને પૂછવું છે કે આ બધી વાતની જાણકારી શું તમને નહીં મળી હોય? મને કહે છે કે ભાઈ કલ્પેશભાઈ વસાવા મારી સાથે સતત સંપર્કમાં રહે છે, તો એ જણાવે મને. મારું મોબાઈલના લોકેશનો જુએ, મારા મોબાઈલમાં કેટલા કોલ ડિટેલ્સ છે એ કઢાવે, કઈ દિવસે હું એમની સાથે સંપર્કમાં હતી, કયા દિવસે મેં એમની સાથે વાત કરી હતી. છેલ્લા 2 વર્ષમાં એ કલ્પેશભાઈ સાથે હું મળી નથી કે વાત નથી કરી, અને મને ખોટી રીતે ચૈતરભાઈ વસાવા સાથે સમર્થન કરું છું, સમર્થન કરું છું કરીને જે સંડોવવાનો પ્રયત્ન કરે છે અને મારી પ્રતિષ્ઠાને જે ઝાંખપ લગાડવાનું કામ કરે છે, એમના જેવા વડીલ વ્યક્તિ તરીકે ઘણા એવા નામો છે,
તમારી પાસે પણ એવા પત્ર છે.
નનામો પત્ર છે, એની અમે દરકાર નથી કરતા.
નનામો પત્ર છે, એટલા માટે એ જેવી રીતના એમની પર જે નનામો પત્ર આવ્યો છે એવી જ રીતના મારી પાસે પણ એવા નનામા પત્રો આવ્યા છે. પણ મેં તમને ના કહ્યું કે એવા પત્રોનું અમે ધ્યાન જ નથી રાખતા. એવા પત્રોનું અમારે જો લોકોને જણાવવું હોય તો અમે જણાવીએ તો ઘણા બધા લોકોની ઇજ્જત આબરૂને ઠેસ પહોંચે એવું છે. પણ અમારે એ લોકોના, અમે સંસ્કારી માણસો છીએ, અમારે લોકોની ઇજ્જત આબરૂને ઠેસ પહોંચાડવાનું કામ નથી કરવું.
તમારા બેના ગજગ્રાહની વચ્ચે ભારતીય જનતા પાર્ટી ક્યાં હશે ચૂંટણી વખતે?
ને
ભારતીય જનતા પાર્ટીને કોઈ નુકસાન નહીં થાય એની અમારા તરફથી પૂરેપૂરી ગેરંટી છે. અમે ભારતીય જનતા પાર્ટીને આનાથી વધુ મજબૂત કરીશું.
બેન, ખાસ કરીને જે બીજેપીની અંદર જે આ એક જાતનો ખટરાટ જે ચાલે છે, સાંસદે આરોપ મૂક્યો, હવે તમે પણ પત્રકાર પરિષદ કરી, પરંતુ આ બધાની વચ્ચે જે ભારતીય જનતા પાર્ટીને થોડા દિવસોમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવનાર છે ને વિધાનસભાની ચૂંટણીને અન્ય ચૂંટણી આવનાર છે, તો આ બધાને લીધે બીજેપીને નુકસાન થશે, કારણ કે બે મોટા નેતા જ્યારે એકબીજા પર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરે ત્યારે સ્વાભાવિક છે કે કાર્યકરો પછી ક્યાં જશે?
તમારી વાત એકદમ સાચી છે. ભારતીય જનતા પાર્ટીના જ્યારે બે નેતાઓ આક્ષેપ પ્રતિ આક્ષેપ કરે છે તો એમણે જ્યારે આ વાત મૂકી તો એમણે પણ પાર્ટીના ફોરમમાં રહીને વાત કરવા જેવી હતી. મને પણ પૂછવાની જ, ખાલી ફોન કરીને બી વાત કરી હોત કે બેન આમાં આ વિષયમાં શું સ્થિતિ છે, શું વાત છે, જરા આપણે ચર્ચા કરી લઈએ. પણ એમણે એ નિયમ તોડ્યો છે. એમણે પોતે પોતાની રીતે, મનમાની રીતે એમણે પોતે આખું સોશિયલ મીડિયા અને પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી વાત કરી છે, તો મારે જવાબ તો આપવો જ પડે. અને ભારતીય જનતા પાર્ટીને નુકસાન અમે ક્યારેય નહીં થવા દઈએ.
દર્શનાબેન અત્યાર સુધી મૌન હતા, આજે મૌન તોડવું પડ્યું.
હા, અત્યાર સુધી મૌન એટલા માટે હતા કે માન્ય સાંસદ શ્રી કદાચ થોડા વિવેક રહે અને વિવેક બુદ્ધિથી પોતાનું કામ કરે, પણ હવે પરિસ્થિતિ એવી આવી કે અવારનવાર મહિનો થતો નથી અને એક સોશિયલ મીડિયામાં પ્રેસ કોન્ફરન્સ કરવાની, સોશિયલ મીડિયામાં એક પત્ર વાયરલ કરવાનું, આના લીધે એવું લાગ્યું કે હવે અમારે જવાબ આપવો પડશે અને એટલા માટે આજની આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી એમને જવાબ પહોંચતો કર્યો છે.
ડન.